રાજ્યના પ્રખર સાહિત્યકાર ભોળાભાઈ પટેલનું નિધન થયું છે. આ સમાચાર મળતા જ તેમના નિવાસસ્થાને તેમના પરિવારજનો અને સાહિત્યકારો અંતિમ દર્શનાર્થે હાજર રહ્યા અને ભોળાભાઈના સંસ્મરણો યાદ કર્યા. ભોળાભાઈ પટેલે Gujarat ના પ્રવાસ નિરૂપણમાં એક આગવી કળા ઉપજાવી હતી. પ્રવાસ નિરૂપણ અને નિબંધ ક્ષેત્રે ભોળાભાઈ પટેલનું ખૂબ મોટું પ્રદાન છે.
ભોળાભાઈના જવાથી ખરેખર એવી ખોટ પડી છે, કારણ કે એ એટલા મોટા અભ્યાસી, એટલા મોટા અભ્યાસી એટલે Gujarati સાહિત્ય, સમગ્ર ભારતીય સાહિત્ય અને વિશ્વ સાહિત્યના પરિચયમાં હતા. એટલે Gujarati કોઈ પણ અધ્યાપક હોય, વિદ્યાર્થી હોય કે શિક્ષક હોય, કોઈને પણ કંઈ સાહિત્ય જગત વિશે કંઈ જાણવું હોય, કોઈ પ્રશ્ન કરવો હોય, એને કોઈ કશો કોઈ મુદ્દો સમજવો હોય તો ભોળાભાઈ એ એક ઓથોરિટી હતા.
ભોળાભાઈ હવે સદેહે નથી, પરંતુ ભોળાભાઈનું જે સર્જન છે, એમને જે ભારતીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના સાહિત્યકારો અને સાહિત્યનું અહીંયા પરિદર્શન આપ્યું છે Gujarati ભાષા માટે, તો એ ખૂબ અનન્ય છે અને એ એમનો અક્ષરદેહ છે એ આપણી વચ્ચે ચિરંજીવ રહેશે.
ભોળાભાઈ પટેલ માત્ર Gujarati સાહિત્ય જ નહીં, પરંતુ અંગ્રેજી, જર્મન, હિન્દી, મરાઠી, બંગાળી, ઓડિયા, અસમિયા સાહિત્યના પણ ખૂબ મોટા અભ્યાસી હતા.
ભોળાભાઈએ જ પરબને વર્ષો સુધી સંભાળેલું અને પ્રમુખ થયા પછી એમનો વિશેષ લાભ પરબને મળ્યા કરતો અને એમના જવાથી પરબને જ નહીં, Gujarati ભાષાને ખોટ પડી છે. એટલું જ નહીં, ભારતની બધી ભાષાઓને ખોટ પડી છે.
ઘણીવાર અમારી સાથે Gujarat ના લોક કલાકારો અને એમના વિકાસ માટેની વાતો સતત થયા કરતી. ભોળાભાઈના અવસાનથી Gujarati સાહિત્ય જગતને, અમારા લોક સાહિત્યના લોક કલાકારોને અને Gujarati સાહિત્યને એમણે જે યશસ્વી પ્રદાન પ્રવાસ વર્ણનનું આપ્યું છે એ હંમેશને માટે યાદ રહેશે.
ભોળાભાઈ પટેલે અંતિમ શ્વાસ સુધી Gujarati સાહિત્યને યોગદાન આપ્યું છે. Gujarati સાહિત્ય જગતમાં તેમની ખોટ ક્યારેય નહીં પૂરાય તેવું સાહિત્યકારોનું માનવું છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Dipen Padhiyar.